થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને અમદાવાદ પોલીસ હવે ફૂલ એક્શન મોડમાં જોવા મળી છે. નવા વર્ષની ઉજવણીમાં કોઈ ખલેલ ન પહોંચે તે માટે લોખંડી બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. શહેરના મુખ્ય પ્રવેશદ્વારો અને રસ્તા પર ઠેર ઠેર ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. દરેક શંકાસ્પદ વાહનો અને ખાસ કરીને કારોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નશાખોરોને પકડવા માટે બ્રીથ એનાલાઇઝર સાથે પોલીસ ચેકિંગ કરી રહી છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. શહેરના દરેક પ્રવેશદ્વારો પર ચેકપોસ્ટ ઊભી કરાઈ છે અને આવતા જતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
અમદાવાદમાં આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે અને થર્ટી ફર્સ્ટ જે ઉજવ ઉજવતા લોકો છે તે પોલીસ દ્વારા અત્યારે તેમની ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે ફાર્મ હાઉસ હોય, પાર્ટી પ્લોટ હોય, દરેક વિસ્તાર હોય, બોપલ હોય, અમદાવાદના ખૂણે ખૂણે અત્યારે પોલીસ દ્વારા, તંત્ર દ્વારા ફૂલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વાહનનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે જે રીતના પાછળ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે રીતના અત્યારે પોલીસ દ્વારા અન્ય બેગ હોય કે નાનામાં નાની વસ્તુ હોય તે દ્વારા પણ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે હાલ પાર્ટી પ્લોટમાં પાર્ટી પ્લોટના છે, જે ફાર્મ હાઉસ હોય તેના છે. અત્યારે તમે જે દ્રશ્યો જોશો તો તમને અત્યારે થર્ટી ફર્સ્ટને લઈને જે લોકો અત્યારે જે નશાખોરી કરતા હોય છે તેમની સામે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે. જે રીતના તમે દ્રશ્યો જોશો તો તમને લાગે અત્યારે જે થર્ટી ફર્સ્ટને લઈને જે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, બેગ હોય કે નાની અન્ય કોઈ ચીજ વસ્તુ હોય તેમને પણ છોડવામાં આવી નથી રહી. નશાખોરી જે નશા કરતા હોય છે તેમની માટે પણ પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે. સીપી સાહેબનો પણ ઓર્ડર છે કે જે રીતના થર્ટી ફર્સ્ટે લોકો જે વાહન લઈને નીકળી જાય છે અને જે અકસ્માત સર્જતા હોય છે તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ફાર્મ હાઉસ પાર્ટી પ્લોટના છે અને અત્યારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ બચી શકશે નહીં, સીપી સાહેબના ઓર્ડર હતા અને ત્યારબાદથી પોલીસ એક્શન મોડમાં આવી છે. અત્યારે તમે દ્રશ્યો જોયા તે ફાર્મ હાઉસના છે, પાર્ટી પ્લોટના છે. પહેલાં પણ આપણે જોયું કે વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ દવે સાથે સ્મિત ઉપાધ્યાય.